એકારે તળા જાય એટલે કામ પતે. હબ કે તો કઈ કા હવે હજી થોડીક રહી ગઈ, નાખી દે.
નાખી દઉં, લો હાલો. ઘણી છે હજુ એમ તો.
ઘણી છે.
જેમ થાય એમ હવે નહીં.
તેલ નહીં ઘટે.
ફૂલડા બધા ખીરી ગયા હોય એવું લાગે, સમજો. પથારી લાલ ચટાંક દેખાય છે. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હમનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે અગાશી માથે આવતા રહીએ છીએ ને હવે ચોમાસું આવી ગયું છે, ઉનાળો જતો રહ્યો અને હવે એમ કહેવાય કે ઠંડક ઠંડક થઈ ગઈ છે, કેમ કે વરસાદ આવવાનું પણ ચાલુ થઈ ગયું છે અને હવે આપણે વાવણી પણ થઈ જાય છે. એટલે હજુ આપણે કાંઈ વાવવું નથી, વાવવાનું થશે પણ હજુ વાવવું નથી, પણ બહુ જ વરસાદ આવે છે. એટલે અત્યારે થોડો થોડો આવે છે. આખી રાત વરસાદ એમ કહેવાય કે બહુ જ આવ્યો હતો અને અત્યારે એમ કહેવાય કે સાંટા ને એવું આવે છે, ધીમો ધીમો વરસાદ આવે છે અને સરસ મજાનું વાતાવરણ થઈ ગયું છે. વરસાદી વાતાવરણ એટલે કેવું કાંઈ ઘટે નહીં એવું કેવું સરસ મજાના ડુંગરા લીલાછમ દેખાવા મળશે. એટલે હજી તો એટલા બધા નહીં દેખાતા, પણ આમ ધુખર ધુખર ને વાદળા ને એવું હોય, સૂરજ દાદા દેખાતા ન હોય એટલે કેવું વાતાવરણ હોય અને ધીમો ધીમો વરસાદ ચાલુ હોય એટલે આમ બહુ મજા આવી જાય. એમ કે ઉનાળામાં તો બહુ ગરમી ને લૂ થઈ હોય, પછી કારમુખ વરસાદ આવે ને ઠંડી વળી જાય. અને હવે તો ટાઢે આવવા મળે ને પાણી કુંડીમાં ને એમાં તો આમ બરફ જેવું પાણી ટાંકામાં હોતા ને આ ટાંકો આપણે છે ને તો આ ટાંકામાં બહુ જ આમ ઠંડુ પાણી થઈ જાય, કેમ કે આખી રાત કાલનો વરસાદ તો આવે છે પણ આખી રાતે વરસાદ આવ્યો જ છે, આમ રહ્યો જ નથી. સવારમાં ખાલી બંધ થયો અને અત્યારે વરસાદ ચાલુ છે પણ ધીમો ધીમો થોડો થોડો, હજી બહુ ફૂલ નથી આવ્યો, પણ આમાં કાંઈ નક્કી ન હોય ક્યારે વધારે વધારે વરસાદ આવવા મળે. શિવાનીના પપ્પા દાદાને મૂકવા ગયા હતા, દાદા રોકાણા અને પછી દાદા કે આજ જતું રહેવું છે અને દાદા છે ને પરાણે રોકાણા, વરસાદ બંધ જ ન થયો એટલે દાદા પછી રોકાઈ ગયા અને આજે થોડા ઘણા ઓછા સાટા થયા ને તો જતા રહ્યા દાદા, એવું થયું નહીં.
દાદાને કાલના કાલ વયું જવું હતું, પણ પેલા તો બધાને રામ રામ ને સીતારામ ડાયરાને. તો કાલે પછી વરસાદ બન્યા જ ન થયો, બન્યા જ ન થયો, ધીમે ધીમે શરૂ જ રહ્યો ઝરમર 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 અને હાલ પડી વરસાદ છોટ્યો એટલે બધા ખેડૂતને રાજી રાજી ને રાજી કરી દીધા.
આવ્યો. અને તમે પલ્લી ગયા, દાદાને મૂકવા ગયા તમારા ભેગા સાટા થઈ ગયા છે.
હા, એ વરસાદ નથી, બાબરાત પલ્લી જઈ રેડે
બાપરા સારો વરસાદ હતો, પલ્લી ગયા અને નાવું પડશે નહીં
પલ્લી ગયો હતો ને. પેલા નાવું હતું ને તોય ન નાયું. મેં કીધું મેં સાટાને પલ્લી જ આવી ને તો ઉપાધિ નહીં, એટલે નાયા નહીં. મેં કીધું પેલા મૂકી આવું ને પછી આવીને નાવું છે, એટલે હવે નાવાની તૈયારી કરવાની. હાલ કપડાં બપડા કાઢી દે.
તો દાદા નહીં પેલા હોય
દાદા વાહે બેઠા એટલે બહુ ન પલળે.
નો પલ્લે.
એટલો બધો વરસાદ નતો, પણ ના પૂજ્યા ને પછી રેડી આવી એટલે નો વાંધો આવે.
હા ઠેક, આ પછી નો વાંધો આવે.
હું ગાડી હાકું એટલે આગળ સીધો વરસાદ આવે તો પલળી જાય.
ઠીક સારું હાલો, તે પલ્લી ગયા છો એમને હવે નાઈ નાખો, બીજું હું ઠંડા ઠંડા પાણી, ગરમ પાણી નહીં, ઠંડુ ઠંડુ.
ગરમ મૂક નહીં મેળવે.
આ વરસાદના પલ્લી જ ગયા છો તો હવે શું ના આ વંશ પાણી એ શિવાની ને અત્યારે ટાઢા પાણી નાઈ નાખાશે, કોઈ ઊનું પાણી નથી કર્યું ને. આ
આમ તો ટાંકા મોનું જ પછી કાંઈ એમાં જોઈ લે પછી.
ટાંકામાં હા જોઈ જો, હાલો ટાંકામાં ટાઢું બોળ બરફ જેવું પાણી છે. તડકો છે ખાલી તે ઊનું પાણી હોય હોય ઊનું. તો અત્યારે ઝરમર ઝરમર ઘોડે વરસાદ તો ચાલુ જ છે. થોડીક વાર વધારે છાંટા આવે ને થોડીક વાર આવો વરસાદ આવે છે. આ બળદને જો અહીં બહાર બાંધેલો છે અને છે ને ગાડામાં નીણ નાખી હતી, તો પણ થોડાક વધારે છાંટા આવ્યા ને તે પલ્લી ગઈ, નકર પહેલાં કોરી કોરી હશે ને ત્યાં સુધી થોડીક ખાધી છે. તળી એમ તો કોરી જ છે અત્યારે, એટલો બધો નહીં થાવતો, ઉપર ઉપર પલ્લી છે, પણ તોય હવે ખાશે નહીં, કેમ કે થોડી ઘણી ઉપર પલ્લી ગઈ ને એટલે ખાવી છે તો ખાશે, નકર કાંઈ ખાશે નહીં. બાકી આ બાજુ ફરજામાં બાંધા છે એને બધાને પણ નીણ નખાઈ ગઈ હતી. અને જો પલ્લે ને નીણ એટલે નીણ છે ને ઢોર બગાડે, તે પલ્લી જાય ને પછી ન ખાય, કોરી હોય ને ત્યાં સુધી ખાય. તો આમાં મરચીનો રોપ નાખવાનો છે એટલે બી નાખી દીધા છે. વરસાદ આવ્યો ને એટલે આમાં બધે મરચીના બી નાખેલા છે. રીંગણી તો છે જ, પણ આમાં બી નાખ્યા છે એટલે થઈ જાય રોપ. અને રીંગણી આપણે પહેલાં જ વાવી હતી, બધી થઈ ગઈ છે. જેટલા છોડવા હતા ને એટલા બધી જ થઈ ગઈ છે. એમ હતું કે પહેલાં થાય કે ન થાય. અને આમાં જો ખૂટવા માંડ્યા, આમાં એટલા એટલા ખૂટી જાય, એટલો એટલો ગારો આમાં પા હોય ને એટલે આ બાજુ થોડુંક વધારે ગારો હોય અને આમ કોર આપણે ઓછો હોય, એમાં હાલચાલ એવું બધું વધારે હોય. ને બકાલામાં જો ભીંડો તો જેટલો થઈ જશે, ઘણો ખરો ભીંડો ને અમારે ભરપૂર અત્યારે થાય છે. ને આમ કેટલીક વાર પછી ભીંડાનું શાક કરવું એમ થાય. આમ શીંગો આવ્યા જ કરે, આજે આ શીંગો આવેલું છે ને જ્યાંમાં ઉતારી દીધી છે. ઓલ બાજુ થોડી થોડી મોટી દેખાય છે, નકર ઘણી ફેરી ઉતારી જ લેવી છે, નકર ગવઢી થઈ જાય ને પછી કંઈ ગવઢા ભીંડાનું ભાવે શાક, પણ હંધાઈને ન ભાવે. અમુકને થોડાકને ગવઢા ભીંડાનું શાક ભાવે ને થોડાકને આમ થાય કૂણી શીંગ હોય ને એનું શાક ભાવે. અને હવે આમાં ખડમાં તાણ પડી ગઈ હતી ને એટલે હવે લીલું સમ દેખાવા મળ્યું છે. અને આ બાજુ આપણે કાંઈ વાવેતર હજી થયું નથી, ઝાડ ને મકાઈ ને એવું બધું વાવવાનું હતું, કાં વરસાદ આવી ગયો. લાવીને તો મૂક્યું હતું તૈયાર કરી, પણ કાંઈ વવાણી નહીં. વવાઈ ગયું હોત તો સારું હતું, તો અત્યારે ઉગી જાત, પણ વવાણી નહીં, કાં તો વરસાદ પછી આવવા જ મળ્યો. એટલે હવે તો કાંઈક હાલે એવું થાય ત્યારે આપણે વાવવાનું થશે. શિવાની ને બા ગુલમોહર વી એવા છે ને, ગુલમોહરના પાંદડા ફૂલડા બધા ખરી ગયા હોય એવું લાગે, સમજો પથારી લાલ ચટાંક દેખાય છે. અને ઉપર તો હજુ એમ તો ઘણાય છે, એટલા બધા બધા નથી ખરી ગયા, પણ પવનના લીધેથી ઘણા ખરા ખરી ગયા છે. એટલામાં જેમ કેમ ફૂલડા પાથરા હોય એવું થઈ ગયું છે. શિવાની ફોન કરે છે,
ફોન કરે છે ને મોરગલના ફૂલડા કીધા કળી આઈ આમ એટલે છે ને આમ
એમ ભાવે છે હો,
આવું ખાતો
ખવડાવો એને. ના ના ખાવા મળો. શિવાની બેનને ફોન કરે અને શિવાનીને કઈ વરસાદ નડતો નથી. સારું વરસાદ હોય ને તો એને બધે લઈ જ જવા હોય હેંધે નહીં.
અહીંયા ઘડીક અહીંયા.
ઘડીક આયા ને ઘડીક આયા. બાન જો અહીં લઈને આવી છે.
હાલે ફૂલ ખા.
ફૂલ ખાતો તાજા પડ્યા હોય ને ઈ દ્યો.
એ તાજું છે.
જો તાજું છે, ખાતો.
ખા.
મોરગલ્લા ફૂલ ખવાય, ખાટા મીઠા ને એવા સરસ મજાના લાગે. શિવાની શીખવાડે છે બાપુ.
ખા ખાતા.
ખાય છે હો, થોડા ઘણા ખાય, બહુ નહીં ખાય. અને બીજા છોકરા તો ઘણા ખરા છે ને બહુ જ ખાતા હોય, એને મેં પણ ખાધેલા જ છે, બહુ મજા આવે, ખાટા મીઠા ને એવા લાગે. તો બાને અત્યારે માંડી ફોલવાનું હાલે છે. બા અત્યારે કેમ હવે માંડી ફોલો છો? હવે વાવવા ન જવાનું હોય?
ઘટે નહીં કયો દાણા. ક્યારેક દાણા ઘટ્યા હોય ને વાવવામાં તો આ ફલીને રાખવી ને તો વાંધો ન આવે. બાકી આમ તો બિયારણ તો એમ બધું તૈયાર જ કરી વાળ્યું છે. આમ તો જોખીને નહીં બા, જેટલું જોઈએ જેટલું બિયારણ જોયું ને અમારે એટલું અમે જોખીને પટ હોતાને મારી દીધો છે, બધું વ્યવસ્થિત મૂકી વાળ્યું છે.
એટલે જી તૈયાર કરે.
પણ કાંક વાવે એવું થાય ત્યારે વાવવા જવાનું થાય ને. અત્યારે પાછો રહી ગયો છે વરસાદ, પણ આમ પાછું અંધાર્યું છે ઓલી બાજુથી. અત્યારે વરસાદ રહી ગયો છે, અત્યારે થાવે કે છાંટો નહીં થતો, ઝરમર આવતું તો એ બંધ થઈ ગયું છે. પણ આમ અંધાર્યું છે એટલે આમ હાવ ઉઘાડ જેવું નહીં થતું, એટલે નક્કી ન હોય ક્યારે વરસાદ આવી જાય એમ પાછો. એટલે બહાર જો દાણા ફોલવાનું હાલે છે ને, આ એક તગારું તો પણ મિક્સન છે, નકરા દાણા નથી, ફોફાને બધું હારે છે. પછી ઝાટકીને સારું કરશું. અત્યારે બધું એમને ફોલીને હારે, પછી આ ફોફા અલગ તારવી નાખશું ને પછી દાણા દાણા નોખા તરી જાય, એવું સારું કરવાનું હજુ બાકી છે. તો અત્યારે મારે બપોરાનું તૈયાર થઈ ગયું છે અને બપોરામાં આવું કાંક ઢોકળીને ટમેટાને એવું બધું નાખીને શાક દેખાય છે. અમે અંકિતાબેન બે ગયા છે બપોરા કરવા માટે. વરસાદ રહી ગયો છે
મેં જ કીધું કે ઢોકળાનું શાક બનાવવા.
એટલે તો સરસ મજાના બપોરા કરી લેવી અને પછી કાંઈ કામ તો હોય ને, પછી હુઈ જાવી ની રાતે ટાટા નીંદર બહુ આવે, વરસાદની નીંદર આવે કે ને બહુ, એમ કે વરસાદ વાદળા ને એવું બધું થાય ને એટલે ઘેન ચડે. અને ટાઢોડાનું શું હોય કામ હોય, બીજું કાંઈ કામ તો થાય એમ.
તોય હુએ જ હશે ને કઈ.
હા, અમે હુઈ જ જાય છે.
હા,
ઉનાળામાં એટલું કામ નહોતું એટલે બપોર વસાળે બપોરા કરીને હુઈ જ જવાનું. અને છોકરા હુઈ જ ગયા છે ત્યારે, શિવાની બેન હુઈ ગયા છે, વિહાનભાઈ હુઈ ગયા છે. તો અમે બધા બપોરા કરવા બેસી ગયા છીએ. તો બપોરા પાણી કરી લેવી ને પછી આપણે થોડીક વાર આરામ કરી લેવી. આપણે આવતા રહ્યા છીએ ઢોરમાં લઈને નીંદ નાખવા માટે. અને વરસાદ તો હાવ રહી જ ગયો છે, પછી કાંઈ આવ્યો જ નથી. વરસાદ બપોરનો બંધ થઈ ગયો છે. લાગતું હતું કે હમણાં થોડીક વારમાં છાંટ આવી જશે, પણ કાંઈ એવો નથી. સારું છે વરસાદ નહીં થયો ને, હજુ આવ્યો નથી ને કે આપણે ઢોરને નીંદ એકવાર નાખી દેવી ને થોડું ખાઈ પણ લે હુકલ, અને પછી પલ્લી જાય ને પછી ખાતા નથી. એટલે ફટાફટ કાંક આપણે પોદરા પોદરા એક બાજુ કરીને કોઈ નીંદ નાખવાની છે. અને નીણમાં આપણે કોળ લેવું તો સવારમાં જ નાખ્યું હતું, એટલે અત્યારે આપણે ઝાર હુકલ છે ને એની નીણ નાખવાની છે. એટલે આ બાજુ હોલમાં નીણ પડી છે, કપાળીથી પૂળા થોડા કોરા કરશું. અને આ બારીએથી થોડો ઘણો વરસાદ આમનો આવે છે ને એટલે એટલામાં પૂળા પણ પલળી ગયા છે. તો આપણે બધા ઢોરને નીણ નાખી દીધી છે, બધાને ઝારની નીણ નાખી છે ને બધાએ ખાવાનું ચાલુ કરી દીધું છે. તો બટેકાની શીપનું આપણે કટિંગ કરવાનું છે અને હવે આને આપણે બાફવા મૂકવાની છે. તો આ રીતે કાંક આપણે કટિંગ કર્યું છે. નનકા નનકા બટેકા હતા, બહુ મોટા મોટા બટેકા નતા. મોટા હોય તો સરસ મજાની લાંબી સીપ બને, પણ અત્યારે નનકી નનકી બનશે. અંકિતા બેને ગરમ પાણી કરવાડ્યું, નાખ્યું છે કે નાખવાનું છે?
આટલું નાખ્યું નાખ્યું,
હા તે બસ થોડુંક નાખવું હોય તો નાખો.
મજા આવે.
બસ હવે આ સીપ નાખવાની.
પેલા તો બહુ મોટી વાત કરી કે હું ગેસ ઉપર નહીં તળું, પણ હવે તો અહીંયા સમજો સુલો બુલો બધું ખોવાઈ ગયું અને સીધો ગેસ આવી ગયો. સમજો, પેલા જ કહેતી હતી ને, હવે
હવે મને એમ થયું કે ચૂલો નતો જગે એમ, મેં જોઈ આવી ચૂલો અંદર પણ પાણી જતું રહ્યું છે, તો એ જગ્યા જ નહીં ને, ઘાર બે જવો હોય ને, એટલે મેં કીધું કોણ માથાકૂટ કરે, કરતા ગેસ માથે બનાવી નાખું તો.
મને તો એવું લાગતું મેં કીધું ગેસ છે ચૂલાનું પણ બનાવતી છે એટલે ગેસ ઉપર બહાર કેમ કે જો સામે ચૂલો રહ્યો ને એમાં ધૂળ ને પાણી બાણી બધું ભરાઈ ગયું છે ને, અહીંયા ચૂલો હતો એ તો અહીંથી તો લેવાઈ ગયો છે, એટલે ચૂલો એક જ હતો એ પણ હવે એમ કહેવાય ધૂળનો ભરાઈ ગયો હતો ને એટલા બધે પાણી પાણી છે, એટલે ના તો બને એમ જ નથી. મેં કીધું એકાદ દી નવો ચૂલો લીધો છે ને તો ઓસરીમાં બનાવે તો.
ના ના, એવું નથી, આપણે અહીંયા જ બનાવવાનું છે. ગેસ માથે
તળવાનું ચાલુ કરી દીધું,
તળવાનું ચાલુ કરી દીધું ને બધી એક હારે તળ નાખીશ, એટલે એક ઓલામાં એક ઘાણે ફેંસવે.
એવું કરવું છે કેમ કે આને થોડીક આમ કકરી થવા દેવાની હોય ને એટલે આમાં વારે લાગે, એટલે હારે બધી નાખી દઈશ એમ ને કાંઈ કાંઈ થઈ જાય એમ.
બધી એક હારે જાજી વાર રેવા દેવાની, તો આ એક જ વાર રેવા દેવાની. વળી પેલી વાર તળવી તો ઈ જાજી વાર રેવા દેવાની, વળી પાછું બીજો ખાણ કરવી તો ઈ પણ કેટલી વાર તળાવા દેવો પડે. એટલે મને એમ થયું કે એક હારે જ બધી તળા
એકારે તળા જાય એટલે કામ પતે. હબ કે તો કાંઈ કા હવે હજી થોડીક રહી ગઈ નાખી દે,
નહીં દઉં લો હાલો, ઘણી છે હજુ એમ તો જેમ થાય એમ હવે.
ઘણી છે.
નહીં
તેલ નહીં ઘટે ને?
નહીં ઘટે, થઈ ઘટશે તો કાંઈ ઉમેરાય નહીં, ઉમેરાય તો નહીં, એવું વાંધો નહીં.
ન ઘટે, તને ખબર હોય
હાલો, તો આવી કાંક બટેકાની સીપ તૈયાર થઈ છે ને ખાવા તો ઘણા ખરા બે ગયા લાગે છે.
તો તેલ વયું જાય. ખાવા બે જાય ને બનાવવાનો બે, ખાવા તો બધા બે જાય.
એ મસ્ત કેમ થશે, મજા આવશે? કેનો ઉતાવળો થાય છે મસ્ત નહીં? બે ત્રણ વાર પૂછવા આવ્યો, તળાઈ ગઈ તળાઈ ગઈ, પણ આને તળાતા વાર લાગે કેમ કે બનાવવાની.
થોડી કઈ કકરી થવા દેવાની હોય ને એટલે.
આવો રંગ આવવા દેવાનો હોય, આવો રંગ આવે ત્યારે બની કહેવાય ને. કેવી સરસ મજાની બની છે અને દેખાવ પણ સારો આવે છે, એમ ખાધે પણ મીઠાશ આવતી હશે. આવે છે, આવે છે.
હા, ખાવાનું.
તો બટેકાની શીપ આપણે ખાઈ નાખવી. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.